Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે રોજિંદા જીવનમાં વપરાતા ક્રિયાપદ વિશે શીખીશું અને સાથે સાથે તે ક્રિયાપદનું વી ટુનું રૂપ એટલે કે ભૂતકાળનું રૂપ શું થશે, વી થ્રીનું રૂપ શું થશે અને તેનું ગુજરાતી શું થશે તેના વિશે પણ શીખીશું. અને સાથે સાથે આપણે એ પણ જોઈશું કે તે ક્રિયાપદનો વાક્યમાં કેવી રીતના પ્રયોગ થાય છે. તો ચાલો શરૂઆત કરીએ. બેથ, તો બેથનું ગુજરાતી થાય છે સ્નાન કરવું, નહાવું અને બેથ વંચાય બેથ. વી ટુ એટલે કે ભૂતકાળનું રૂપ થશે બેથડ, જેનું ગુજરાતી થશે સ્નાન કર્યું એટલે કે નહાયું. વી થ્રીનું રૂપ થશે બેથડ, સ્નાન કરેલું, નહાયેલું. તો તેનો વાક્યમાં કેવી રીતે પ્રયોગ થશે? તો જુઓ, I like to bathe in the morning. મને સવારે નહાવું ગમે છે. બી, બી ક્રિયાપદ, જેનું ગુજરાતી થાય છે થવું, હોવું, બનવું. અને બી ક્રિયાપદનો આપણે એક સ્પેશિયલ વીડિયો બનાવેલો છે. જો તમે તે વીડિયો ન જોયો હોય તો પહેલાં તમે એ વીડિયો જોઈ લો. બી ક્રિયાપદનું વી ટુનું રૂપ થાય છે વોઝ અથવા તો વેર, જેનું ગુજરાતી થાય છે હતું, હતા, હતી. સબ્જેક્ટ જે પ્રમાણે હોય તે પ્રમાણે ગુજરાતી થાય. અને વી થ્રી થાય છે બીન, બીનનું ગુજરાતી થાય છે થયેલું અથવા તો બનેલું. વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય તો જુઓ, It's important to be kind to others. બીજા પ્રત્યે દયાળુ હોવું જરૂરી છે. બિયર, બિયર એટલે કે સહન કરવું અથવા તો ધારણ કરવું, જેનું વી ટુનું રૂપ બોર, સહન કર્યું, ધારણ કર્યું થશે. વી થ્રીનું રૂપ બોર્ન એટલે કે સહન કરેલું, ધારણ કરેલું થશે. અને વાક્યમાં કેવી રીતે પ્રયોગ થશે? I can't bear the thought of losing you, એટલે કે હું તમને ગુમાવવાનો વિચાર સહન કરી શકતો નથી. તો બિયરનું બિયર, તો બિયરનું એક ગુજરાતી આપણે આગળ જોયું અને બિયરનું બીજું ગુજરાતી શું થશે? જન્મવું. તો તેનું વી ટુનું રૂપ શું થશે? બોર જ થશે, જેનું ગુજરાતી જન્મ્યું. અને વી થ્રી શું થશે? બોર્ન, એટલે કે જન્મેલું. પરંતુ અહીંયા ઈ નહીં હોય, આગળના ક્રિયાપદમાં અહીંયા ઈ લાગશે, પરંતુ જે બીજું ક્રિયાપદ છે ત્યાં ઈ આવશે નહીં. જેમ કે She was born in Ahmedabad. તેણીનો જન્મ અમદાવાદમાં થયો હતો. બીટ, તો બીટનું ગુજરાતી થાય છે મારવું, પ્રહાર કરવો, જેનું વી ટુનું રૂપ બીટ જ રહે છે અને વી થ્રીનું રૂપ બીટન, જેનું ગુજરાતી શું થાય છે તે તમે જોઈ શકો છો. The drummer will beat the drums all night long, એટલે કે ઢોલ વગાડનાર આખી રાત ઢોલ વગાડશે. તો જુઓ, ક્રિયાપદનું ગુજરાતી ભલે જે થતું હોય, પરંતુ તેનો વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય છે તે શીખવું મહત્ત્વનું છે. બીકમ, બીકમ એટલે બનવું, જેનું વી ટુ થાય છે બીકેમ અને વી થ્રી બીકમ જ રહે છે. She wants to become a doctor. તે ડૉક્ટર બનવા માંગે છે.
બેગ. બેગ એટલે ભીખ માંગવી અથવા તો માંગવું અને વી ટુનું રૂપ અને વી થ્રીનું રૂપ સેમ જ રહે છે, બેગ્ડ. ગુજરાતી શું થાય છે તે તમે જોઈ શકો છો. વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય છે? તો કે He had to beg for forgiveness after his mistake. પોતાની ભૂલ પછી તેણે માફી માંગવી પડી હતી. બિગિન. બિગિન એટલે શરૂ કરવું, આરંભ કરવો, શરૂઆત કરવી, જેનું વી ટુનું રૂપ થશે બિગેન અને વી થ્રી થશે બિગન, જેનું ગુજરાતી શું થાય તે તમે જોઈ શકો છો. વાક્ય જુઓ, Let's begin the meeting with an introduction. તો ચાલો પરિચય સાથે મીટિંગની શરૂઆત કરીએ. બિહેવ. તો બિહેવનું ગુજરાતી થશે વર્તન કરવું, વ્યવહાર કરવો, વર્તવું અને વી ટુ અને વી થ્રી બંનેનું સેમ જ રહે છે, બિહેવડ, બિહેવડ. વાક્યમાં કેવી રીતે ઉપયોગ થાય? તો કે He needs to behave well when he is in public. જ્યારે તે જાહેરમાં હોય ત્યારે તેણે સારું વર્તન કરવાની જરૂર છે. બિલીવ. બિલીવ એટલે માનવું, વિશ્વાસ હોવો, વિશ્વાસ કરવો. વી ટુ અને વી થ્રી બંને સેમ જ રહે છે, બિલીવડ, બિલીવડ. ગુજરાતી શું થાય તે તમે જોઈ શકો છો. વાક્ય જુઓ, I believe in the power of hard work. એટલે કે હું સખત મહેનતની શક્તિમાં વિશ્વાસ કરું છું, વિશ્વાસ રાખું છું. બિલોંગ. બિલોંગનું ગુજરાતી થાય છે ની માલિકીનું હોવું અથવા તો ને સંબંધિત હોવું, જેનું વી ટુ અને વી થ્રી બંને સેમ જ રહે છે. ગુજરાતી શું થાય તે તમે જોઈ શકો છો. વાક્ય જુઓ, These books belong to the library. તો આ પુસ્તકો પુસ્તકાલયના છે. બેન્ડ. બેન્ડ એટલે વાંકું વાળવું, વાંકું વળવું અથવા તો મરડવું. તેનું વી ટુ અને વી થ્રી બંને સેમ જ રહે છે, બેન્ટ. ગુજરાતી શું થાય તે તમે જોઈ શકો છો અને વાક્યમાં કેવી રીતે ઉપયોગ થશે તો જુઓ, He needs to bend his knees when he lifts weights. જ્યારે તે વજન ઉપાડે છે ત્યારે તેણે તેના ઘૂંટણ વાળવાની જરૂર છે. બેટ એટલે કે શરત લગાવવી. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે, જે તમે જોઈ શકો છો. I bet he can't solve that math problem. એટલે કે હું શરત લગાવું છું, હું શરત મારું છું કે તે ગણિતની સમસ્યા હલ કરી શકશે નહીં. બાઇન્ડ એટલે બાંધવું અથવા તો જોડવું. વી ટુ અને વી થ્રી બંને સેમ જ રહે છે, બાઉન્ડ, બાઉન્ડ. વાક્ય જુઓ, We need to bind these papers together. આપણે આ કાગળોને એકસાથે બાંધવાની જરૂર છે.
બ્લો એટલે કે ફૂંક મારવી, ફૂલાવવું. વી ટુ અને વી થ્રી શું થાય છે તે તમે જોઈ શકો છો. વાક્ય જુઓ, The wind will blow the leaves away. પવન પાંદડા ઉડાડશે. તો ક્રિયાપદનું ગુજરાતી ભલે ફૂંક મારવી અથવા તો ફૂલાવવું થશે, પરંતુ તેનો વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય? તો આવી રીતે પણ થાય છે. એટલા માટે જ આપણને અંગ્રેજી થોડુંક અઘરું લાગે છે. બોઇલ એટલે કે ઉકાળવું, બાફવું, જેનું વી ટુ અને વી થ્રી બંને સેમ રહે છે. વાક્ય જુઓ, Please boil the water before making tea. કૃપા કરીને ચા બનાવતા પહેલાં પાણીને ઉકાળો. બોરો એટલે કે ઉછીનું લેવું. વી ટુ અને વી થ્રી બંને સેમ જ રહે છે. બોરોડ, બોરોડ. વાક્ય જુઓ, Can I borrow your pen? શું હું તમારી પેન એક મિનિટ માટે લઈ શકું છું? બાઉન્સ એટલે કે ઉછાળવું. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. બાઉન્સ્ડ, બાઉન્સ્ડ. વાક્ય જુઓ, The ball will bounce if you throw it on the ground. જો તમે તેને જમીન પર ફેંકશો તો બોલ ઉછળશે. બાવ એટલે કે પ્રણામ કરવા, નમન કરવું, નમવું, જેનું વી ટુ અને વી થ્રી સમાન રહે છે. બાઉડ. વાક્ય જુઓ, The violinist will bow at the end of the performance. Violin વાદક પ્રદર્શનના અંતે નમશે. બ્રેક, બ્રેક એટલે તોડવું, ફોડવું અથવા તો ભાંગવું. વી ટુ બ્રોક થશે, વી થ્રી બ્રોકન થશે, જેનું વાક્ય જુઓ, Don't break that vase, it's valuable. તે ફૂલદાની તોડશો નહીં, તે મૂલ્યવાન છે. બ્રીડ એટલે કે ઉછેરવું, જેનું વી ટુ અને વી થ્રી બંને સેમ જ રહે છે. વાક્ય જુઓ, She plans to breed her dogs next year. તે આવતા વર્ષે તેના કૂતરાઓને ઉછેરવાની યોજના કરે છે. બ્રિંગ એટલે કે લાવવું, જેનું વી ટુ અને વી થ્રી સમાન જ રહે છે. બ્રોટ, બ્રોટ. વાક્ય જુઓ, Could you bring me some water, please? કૃપા કરી તમે મારી માટે થોડું પાણી લાવી શકો છો? બ્રોડકાસ્ટ એટલે કે પ્રસારણ કરવું, પ્રસારિત કરવું. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. વાક્ય જુઓ, The radio station will broadcast the news every hour. Radio station દર કલાકે સમાચાર પ્રસારિત કરશે. બિલ્ડ એટલે કે બાંધકામ અથવા તો ચણતર કામ કરવું, જેનું વી ટુ અને વી થ્રી સમાન જ રહે છે. Built, built. વાક્ય જુઓ, They will build a new hospital in the city. તેઓ શહેરમાં નવી હોસ્પિટલ બનાવશે. બર્ન એટલે બળવું, દાઝવું, સળગવું. વી ટુ જુઓ, બર્ન્ટ થાય અને બર્નડ થાય.
વી ટુ અને વી થ્રી સમાન રહે છે. વાક્ય જુઓ, The candle will burn brightly in the dark. મીણબત્તી અંધારામાં તેજસ્વી રીતે સળગશે. એટલે કે જોરથી તૂટવું અથવા તો ફાટવું. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે, બર્સ્ટ, બર્સ્ટ. વાક્ય જુઓ, The balloon will burst if you blow it up too much. જો તમે ફુગ્ગાને વધુ ફૂલાવશો તો ફુગ્ગો ફાટી જશે. બાય એટલે કે ખરીદવું, જેનું વી ટુ થશે બોટ એટલે કે ખરીદ્યું. વી થ્રી થશે બોટ એટલે ખરીદેલું. આનો વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય તે આપણે જ્યારે વી થ્રીનો સ્પેશિયલ યુઝ જોઈશું ત્યારે હું તમને શીખવાડીશ. અત્યારે બસ તમે એક પેટર્ન પ્રમાણે એને યાદ રાખો. I need to buy some groceries at the store. મારે સ્ટોર પરથી થોડું કરિયાણું ખરીદવાની જરૂર છે.